વોશિંગ્ટન સહિત અમેરિકામાં લોકોની હાલત ઘણી જ ખરાબ બની ગઈ છે. વોશિંગ્ટનની એક સ્કૂલની બહાર રહેલી અમેરિકાના રાષ્ટ્રપિતા મનાતા મહામના અબ્રાહમ લિંકનની મીણમાંથી બનાવેલી પ્રતિમા અસામાન્ય ગરમીથી લીધે પીગળી ગઈ છે અને તેના ભાગો છૂટા પડી ગયા છે. અમેરિકાના પૂર્વ પ્રમુખની મીણમાંથી બનાવેલી આ પ્રતિમાને ઓગળતી જોતા સૌ કોઈ આઘાતમાં આવી ગયા હતા. દુઃખદ વાત તો એ છે કે પહેલા તો તે પ્રતિમાનું માથું જ છૂટું પડી ગયું, ત્યાર પછી પગ પણ ધડથી અલગ થઈ ગયા હતા, જે બાદ સોમવારે બીજો પગ પણ નીકળી ગયો. કલ્ચર ડીસીએ તેના પ્રેસ રિલીઝમાં જણાવ્યું હતું કે આ પ્રતિમા ગૃહયુદ્ધ દરમિયાન રેફ્યુજી કેમ્પના ઇતિહાસ પર રચવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.